તેમજ ગર્ભાશયમુખ નું નિઃશુલ્ક કેન્સર ડિટેકશન કેમ્પ યોજાય રોટરી ક્લબ ઓફ ચીખલી રિવરફ્રન્ટ તેમજ અલીપુર સોશિયલ વેલફેર ટ્રસ્ટ ચીખલી તેમજ રોટરી ક્લબ ઓફ ઇમોરી યુએસએ રોટરી ક્લબ ઓફ

છલાલાને આંગણે એક કેન્સર વિભાગ જે લેડીઝ ગર્ભાશય પછી તનનું આવા કેન્સરો જે ઝીણી મોટી ગાંઠો હોય એ માટેનો એક કેમ્પ કરવામાં આવ્યો છે અમરેલી રોટરી ક્લબ છ ગીર છ નરસિંહભાઈ ભગવાનભાઈ સભાયા મોટી ગરમલી એના નિક્લ કેમ્પ કોઈ પ્રકારનું છાર્જ નહીં અને આ જો તપાસ કરવામાં આવતી હોય અને બીજી મોટી હોસ્પિટલોમાં જાય તો એમનું સાર્જ ખાલી તપાસ કરવાનું અઢાર હજાર રૂપિયા સાર્જ છે એવા આપણે આ સભાયા પરિવાર તરફથી આ કેમ્પ રાખવામાં આવેલો હોય એટલે એમને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન કે નાનામાં નાના માણસો આમાં સારવાર લઈ શકે અને જે કાંઈ રિપોર્ટ આવે તો એમને ખબર પડી જાય કે ભાઈ આમ શરીર સારું હોય અને અત્યારના સમય પ્રમાણે આ કેન્સર બહુ વધી રહ્યા છે ત્યારે આવા સારા કેમ્પ થતા હોય તો આ પરિવારને અને જે આયોજક મિત્રો તમામ એમને બધાને અને અમારી ચલાલાની ટીમ પ્રવીણભાઈ માળવિયા શહેર ભાજપ પ્રમુખ અશોકભાઈ કાથરોટિયા શહેર ભાજપ ઉપપ્રમુખ પ્રકાશભાઈ કારિયા નગરપાલિકા પૂર્વ પ્રમુખ આ બધા મિત્રો સાથે આ કેમ્પમાં આયોજન કરવામાં અને અમારો પટેલવાડીનો સ્ટાફ અને જે બસમાં જે બધાય ડૉક્ટરો એમનો પણ ખૂબ ખૂબ અભિનંદન અને એમને પણ હું શુભકામના પાઠવું કે આવાના આવા કાર્ય થાય અને એમની ટીમને પણ તો આ લોકો નાનામાં નાના લોકો આમાં સારવાર લઈ શકે